પ્રેસિડેન્સી એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત પ્રેસિડેન્સી સ્કૂલ ખાતે કારગીલ વિજય દિવસ નિમિત્તે વીર જવાન શહીદ પરિવારોનું સન્માન કરવામાં આવ્યું હતું. છવ્વીસમી જુલાઈ ઓગણીસો નવ્વાણુંમાં કારગિલ યુદ્ધ પાકિસ્તાન સાથે થયું હતું અને ભારતીય જવાનોએ પાકિસ્તાનને પરાસ્ત કર્યું હતું. ત્યારથી કારગિલ વિજય દિવસ ઉજવાય છે. જોકે કારગિલ યુદ્ધમાં અનેક યોદ્ધાઓ એટલે કે વીર જવાનો શહીદ થયા હતા, જેથી તેઓના માનમાં મૌન પાળી તેમની શ્રદ્ધાંજલિ પણ અર્પણ કરાય છે. તે સુરતના પ્રેસિડેન્સી એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત પ્રેસિડેન્સી સ્કૂલ ખાતે વીર જવાન શહીદ પરિવારનું સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં દેશભક્તો જોડાયા હતા. જ્યારે પરિવાર સાથે આવેલા જવાનના મામા અને માજી સૈનિક વિદ્યાર્થીઓ સાથે સંવાદ પણ કર્યો હતો. શાળાના ટ્રસ્ટીઓ, આચાર્ય અને શિક્ષક તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાવા પામ્યા હતા.
આયોજન આજે કારગિલ દિવસની ઉજવણી વરાછા રોડ પર જય જવાન નાગરિક સમિતિ કરે છે અને શહીદ પરિવારોને બોલાવે છે. એમાંનો એક શહીદ પરિવાર આજે પ્રેસિડેન્સી સ્કૂલની અંદર પધારેલો હતો. સુરેન્દ્રનગરના લખતર તાલુકાના એક લીલાપર ગામના કુલદીપ, જે નેવીમાં હતા અને શહીદ થયા છે, એનો પરિવાર હરિકૃષ્ણભાઈ પટેલ એમના પપ્પા, ગીતાબેન પટેલ એમના મમ્મી અને એની બેન મેઘા તેમજ એના મામા મહેશભાઈ કે જે એક્સ રિટાયર્ડ આર્મી મેન છે, એ લોકો આજે ઉપસ્થિત રહ્યા હતા. અમે બાળકોની સાથે એમની મુલાકાત કરાવી અને એને ફૂલની ને ફૂલની પાંખડી અર્પણ કરી અને એમનું સન્માન કર્યું છે. ખાસ કરીને બાળકો વચ્ચે લાવવાની અમારી એક ગણતરી એ હોય છે કે બાળકોની અંદર પણ દેશ માટેની કંઈક ભાવના વિકસે, દેશ માટેનું એક કંઈક કરી છૂટવાની એનામાં એક નેમ દાખલ થાય એવી અમારી એક ઈચ્છા હોય છે.
હા સાહેબ, જે એમના મામા આવ્યા હતા, પોતે એક્સ આર્મી છે, એમને પણ કીધું કે યુવાનો દેશની સેવા કરવી હોય તો ઘણી બધી, શું કહેશો એમને?
અને લશ્કરમાં જોડાઈને દેશની સેવા થઈ શકે છે એવું નથી. લશ્કરમાં જોડાયા વગર પણ દેશને સારી રીતે દેશની પ્રવૃત્તિ કરી એ દેશની સેવા જ છે. દરેકે દરેક કામ તમે રાષ્ટ્રના હિતને માટે કરો એ દેશ સેવા જ છે.
કારગિલ વિજય દિવસ નિમિત્તે શહીદ થયેલા જવાનોના પરિવારનું સન્માન કરવા અનેક મહાનુભાવો પણ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.